આણંદ જિલ્લા વહીવટી તંત્ર સાથે બેઠક યોજતા રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવાર. પ્રાપ્ત માહિતી અનુસાર, રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારે આણંદ જિલ્લા વહીવટી તંત્ર સાથે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી. આ પ્રસંગે ઉપાધ્યક્ષે નગરપાલિકાઓ, પંચાયતોમાં કામ કરતા સફાઈ કર્મચારીઓની સમસ્યાઓનો સંવેદનશીલ અભિગમ સાથે સમય મર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સફાઈ કર્મચારીઓ માટેની તંત્ર દ્વારા અપાયેલ રોજગાર તથા અન્ય સુવિધાઓથી ઉપાધ્યક્ષને અવગત કર્યા હતા. આ વેળાએ ઉપાધ્યક્ષના હસ્તે ગુજરાત સફાઈ કામદાર નિગમ હસ્તકની ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના હેઠળ કુલ આઠ સફાઈ કામદારોને પાક્કા આવાસ બનાવવા સંદર્ભ મંજૂરીના પત્રો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, રિજિયોનલ કમિશનર ઓફ નગરપાલિકા, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, જિલ્લાની તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરો તથા સફાઈ કર્મીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.